માર બેટું ભાઈ, પૈસા મારા ઓછા અને સસ્તું અને મસ્ત કાપડ આવી ગયા આપણે બેને.
હા. હા, પૈસા વસૂલ છો.
હા, મારે બેટું ઊંચી પેટી પાટણની દુકાન એટલે મારી બેટી પાખ્યા.
પ્રખ્યાત, સસ્તા ભાવે બા.
તારે તોચી હારું આવી ગયું ને મારે હારું આવી ગયું ભાવ
મારું બેટું આ તું ચું મારા તો હવે
છે ને મસ્ત રૂકડા ને હું દુકાન લઈ જઉં એટલે પટી ગયું.
મસ્ત મસ્ત.
આપણે બૈરાને વથી લાવવા પર હશે.
હવે 2-3 દાડા મોરવા જ જાવ છો અમે.
હા, હવે ઘણી દેર નહીં કરી ભાઈ હો.
લગતા આયા વિવાહ હવે
તારીખ તો 21 તો લગતી આવી હવે.
તારે.
શું કીધું?
હા, અને હું શું કહું, લાડાના સૂટ બૂટ આમ કમ્પ્લીટ થઈ ગયું ના?
હા, હવે બધું કમ્પ્લીટ સેટ થઈ ગયું. કેમ કે મારો આપણા દોસ્તાર હતો
અને બીજું આ પેલાના લુગડા લાયા તો ના ચાલો તારે યારે શોમાં ના.
કોનો એટલે તારી શોમાના રૂકડો મેં કઢાઈને મેચ્યો હતો, પણ શોમાને મારા લાયેલો રૂકડો ગમતો નહીં.
હા
અને પાછો એક બીજું કોત કે સસ્તો અને હા ભંગાર રૂકડો લઈને આયા પરાગે એમ કહો તમને.
હા, ઓ દારૂ પીવે છે કેટલી પાવ?
આપણે લાવવા મુખો, પણ એને શું લાગે કે પૈસા ભાગવા પડતા હતા કે એટલે સસ્તા લાયા પરા રૂકડો.
હા, હોવે.
એટલે આપણે એવું હશે ને તો પૈસા આલશે પરા.
હવે પૈસા આલો ના એમ તો.
ના ચાલે છોકરો બે જેવો લાવે એવો લાવે પર.
હવ હળો, હવે બધી તૈયારી કરવાની છે ભાઈ.
હા, હારું હડો. માર બેટું મમતા, મારી બેટી ગરમી છે આટલી પડે, 45 ડિગ્રી પડે છે.
હા હા, હોવે, મારા પર તાપ ઘણો લાગે ના.
આ વિવાનું વરવા દઉં તો વહેલા જતું રહેવું છે ભાવ.
હોવે,
તો બપોરનું તો કોઈ હુતું જ નહીં.
પેલા 100 વાગે નેહરી જ જાવ છે એટલે વરે રે કે.
હા,
ઓહો, ચહેરો ભાન મોબતો ભા. અલ્યા તારી એના હાથમાં ઠેલી લુગડે લાગશું. આ વાત હરજીન મારે પોકાડવી જ પડી. આ તારી આ વાત છુમા ભાન કરવી પડશે. લુગડા ભરવા જવાની વાત કરી.
વિચારું તો સંબંધ તોડી નાખશે. પરા ભયો હું મોદો પડી ગયો, એમાં સફાઈજી કા ગોતવી. વિચારું તું સંબંધ તોડી નાખશે મારા માથે.
ચિયો બરકાઈ છે લ્યા, ચિયો છે લ્યા.
મોદો પડી ગયો એમાં સફાઈજી કંકોત્રી સફાઈજી જી
અલ્યા તારી સોમો પોટલી તોય પડ્યા છે. ઓય ભૂંડાયો હો,
જી ભૂંડાયો.
લા તારો બા કિસ્મત ચો
બા
બા તમે ઓય પડ્યા રહેશો અને પેલા રે ને મોબદઈન ચહેરો ભા ઈ રહ્યા લુકડા વરી ના આયા.
કોણ
હા અત્યારે તમે ઓય પડ્યા રહ્યા પોટલી.
કને કીધું લે?
એટલે હું ઓય જોઈને આયો, હમણે આવતા હતા બે જણ.
અલ્યા એવું બને જ ના, મન લઈ ગયો લઈ ગયો લે લઈ ગયો લુગડા કાઢીએ.
તમને તો કંકુત્રી મેં નોમ નહીં તો તમે લુગડા વરવા ચો લઈ જોઈ?
અલ્યા જો હારી વાત ખોટી પડી તો તું જો અને હાથે પડી ને તો ઇનામ મળશે છોડી હો.
હા એટલે હગા ભાઈને લુગડા લેવા ના લઈ જોય તો શું કહેવાય? અને આજ તો ડીજે આવવાનું, કાલ જોન જવાનું.
અલ્યા એમાં લુગડા લેવા જોઈ જ ના મવાગન
શું ના જોય લઈ આયા?
તાર પર મને વિશ્વાસ નહીં આવતો લે.
કાલ તો આન પા બધું વરવા દા નહીં.
અરે તું જાવે લે જૂઠડા વગન.
અને મા કાકા તો કહેવાય આયા તા.
અલ્યા તું જૂઠો છે એક નંબરનો.
મારું કોઈ વિશ્વાસ નહીં આવતો
ના નહીં આવતો,
તમારા બા ઉપર?
નહીં આવતો, નહીં આવતો. એ ધક્કો તો ખેલવાનો જ ના લે છુમો
મના તું કોઈ નહીં, અમે ભાલ્યું એટલે કીધું જો બે કુત્તે મુઝે કામ ના સમજના મેં હું શું દારૂડિયા.
યાર તેરા બાપ કુત્તા.
વાત.
હા, એવો હારા શીખ નહીં આ તો કદાચ.
અરે રે
અરે રે ભાઈ, તારા તો મારી બ્રાન્ડ વસ્તુ છે. અરે રે મારી બેટી, આપણે બે ભાઈનો જોમ છે જોડી જબ્બર હો.
અલ્યા તારે બ્રાન્ડ તો મારા બ્રાન્ડ બ્રાન્ડ. આ હું તો વટ પડવાનો છે મને.
તાણે હવે જલ્દી સિલાવા પર, નકર મારા પાસે સિલ્યાન છે નહીં.
હાવ હોવે
આ ગરમી કેવી પડે, શું વરવા જવાય ને?
હોવે યાર
હા હા હા, બાપડી વસ્તી શું ઓરે પણ.
વળવા જાવ ને તો વહેલું જ જવાય.
હા, વહેલું જ જવાય. હે તો હું ચા મેકાવતા વાપીને ખો.
ના ના ચા નહીં મેકો આપણે પરિવાર.
ઓવે ને આયા
આયા આયા પધારો.
બેહવા જો, બેહવા જો.
હું લાવા
હા હા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. ફાળી આમ રહે. તમે રૂકડા લાયા છે.
લે
લાવા તમે લુગડા લાવા. મારે ના લાય, મારે જમ ના લાય, મારે જમ ના લાય, મારે જમ.
ઉભો રહો, વાત ઓપડ પેલા, વાત. અલે એ વાત તો ઓપડ પેલા.
બોલ
તારા રૂકડા બી બે જોડી કઢાયા હતા, પણ તને મારા લાયેલા રૂકડો ચો ગમે છે?
લા.
ગમે છે?
ઓવે
હવે
અને હમણાં તું એમ કહો કે સસ્તા લાયા પર, તો હું તારા 5,000 રૂપિયા ગણીને આલું, તું તાર રૂકડા લાવજે ને જેવા લાવો આવો.
તાર છોકરા બે ને.
એ તારા પૈસા મેં પહેલા લા મેં
હાલ તો 4,000 આલું ને, હમણાં દારૂ પી જા ખોટો.
હા
લે હાલ તો 2,000 લઈ જા ને, તાર છોકરાને તો હું લાવું છું. લે એટલે 2,000 રૂપિયાનો લાવજે પર.
લે પકડ.
તારા પૈસા નહીં ભલા, તારા પૈસા નહીં ભલા, તારા પૈસા નહીં ભલા મેં. હાલા
અલ્યા જો કે આ તો પૈસા ઉછળી રહ્યા.
ગરીબ સમજો લે, ગરીબ સમજો લે.
અલ્યા ગરીબ નહીં સમજો.
એટલે શું
આ જો, આ જો ભાઈ શું કરે.
હા.
શું કરે તમ ના લાય? બોલો, શું કરે?
અલ્યા રૂકડો રૂકડો તને પૈસા આલવાનો.
એ બે ત્રણ જોડી ને પૂરી મારે 10,000 દો એટલે 10 ના બસ 10 જોડી દો, 10 જોડી જો ઉપડો લેતા 10 જોડી 10.
તો 10 દુડી તારે શું કરવી છે?
અને પેલું કંકોત્રી તો નો ભૂલાતા ને, એ તો હું કદી નહીં ભૂલવાનો. એ કંકોત્રી નો ભૂલાવું હોય ને તો 10 લાખ રૂપિયા લાગ.
10 લાખ રૂપિયા જોયા છે, પેલા જોયા છે ફાંસી ને.
10 લાખ નહીં તો 1 લાખ
એ ઓય બેસ, 10 લાખ આલો હમણાં.
એ એ ઉભા રહો, તું તવો કર્યા ને ઘેર જઈને હુઈ જા.
દે. નહીં જાને કા દે.
તું ઘેર જઈને જતો રહો, ખોટું મગજ ના થાડા. મારા વિવાહ છે, વિવાહ છે એટલે તું આમ હમી જે વિવાહ કરવા જઈ.
ચમ અલ્યા મેં કરવા જા
પણ પેલા પૈસા ને લુગડો લાવશું રે કાળિયા.
હા પૈસા નહીં હાલતો હું તને, પૈસા નહીં
તંબુલા માને છે
ઓય
હાલતો, પૈસા નહીં હાલતો તને.
નહીં જોતા કઈ નહીં જાવું લે.
ઘેર જા ને, મહેમાન આવે. એટલે પેલા છોકરા પાટે બિહારો તો તું દાખ્યો છે.
અને આ તો પાર્ટી છે પાવ. તું દારૂ પીને આવ્યો ને તો મને માતાના અહીંયા ગોયમાં પોટું ખુશી કાઢી તારું.
જાહેર એ જાજે જાહેર, એ એ જાહેર જાહેર,
પોસની દફીના પૂછે શું કરી લે?
તું દાદે એટલે હવે
અલે એમ અંદર ના જાવ લે.
તું જાહેર. એટલે પણ જાખી હારું
તુસા તો કઈ આવી બે બે લાગજો.
લા તું વાત ના લા
અલા પૈસા ભૂલી જાવ લે તમે.
કાલ વરવા જવાનું છે, આવી જાજે રો.
હા આલા વરવા બોરવા નહીં આબુ વાહનો શરીર મેલું જુઓ તમે.
તું ઊભો થા, તું જતો રે કે મને ખોટું શું કેમ ભાઈ સડાવે,
ના જાવ લે, શું કરી લે?
ખબર નહીં પડતી. જે આમ તે સમજાવ તો સમજી જવાનું. મારી સોડ બે તોકા સોડ, મને માર સિવાય નહીં હું કોઈ.
ટોકો લાજા
સોડ સોડ તું તાર સોડ મારે આજ આજ ઉભો રહે, ઉભો રહે, માર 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 માર, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, હાલ ઉભો રહે, ઉભો થાતી.
ચલો પડે લે.
આ રૂકડા લઈ, રૂકડા લઈ જરા, તું રૂકડા લઈ. પેલા છોકરાને બોલાય, રૂકડા લઈ જા જરા, રૂકડા લઈ જા,
લા છોકરા
હા.
રૂકડા લઈ જા, તું રૂકડા લઈ જા છોકરા.
લે લઈ જા
આ ફાળી લઈ જા.
લે વોકો પાડ.
મારો બેટો લે લે છોકરા,
દારૂ. છોડ એલા, છોડ.
અરે હાથે એમની મોન આલે.